નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે સારા એવા વરસાદ પછી વરાપની સ્થિતિ જોવા મળી છે. એટલે કે ખેડૂત મિત્રો, હવે કપાસની ખેતીમાં કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જેવા કે આંતરખેડ કરવી, નિંદામણ દૂર કરવી, રોગ જીવાતના નિયંત્રણ માટે દવાનો છંટકાવ કરવો, આ બધા પ્રશ્નો વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયેલ રહેજો. જો તમને મારી યુટ્યુબ ચેનલ દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. પાકમાં હવાની અવરજવર રહે તે માટે આંતરખેડ કરવી જરૂરી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો હાથ વડે નિંદામણ કરી શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો કપાસના સારા વિકાસ માટે એક વીઘામાં એટલે કે ચોવીસ ગુંઠાના વીઘે વીસ કિલો પ્રમાણે એમોનિયમ સલ્ફેટ ખાતર ખેડૂત મિત્રો છોડથી છ ઇંચ દૂર આપી શકે છે. ત્યારબાદ ઉપરથી આંતરખેડ કરી લેવી. અત્યારે કપાસની ખેતીમાં વાત કરીએ તો મોલો મચ્છી અને લીલી પોપટીનું નુકસાન જોવા મળી રહ્યું છે. તો આના નિયંત્રણ વિશે વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા માર્કેટમાં આ બંને દવાનું કોમ્બિનેશન મળી રહે છે. તો આ દવા એક પંપમાં છથી આઠ ગ્રામ લેવી. તેની સાથે રોગના નિયંત્રણ માટે સાપ પાવડર, જે સાપ પાવડર એક પંપમાં તમે પચાસ ગ્રામ લઈ છંટકાવ કરી શકો છો. તો આ બંને દવાઓ ઇમિડાફિપ્રોનિલ અને સાપ પાવડર બંને મિક્સ કરીને ખેડૂત મિત્રો છંટકાવ કરશે તો અત્યારે કપાસની ખેતીમાં જે પણ પ્રશ્નો જોવા મળી રહ્યા છે તેનું અસરકારક નિયંત્રણ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, કપાસની ખેતીમાં અત્યારે આટલું ધ્યાન રાખવાનું કે સમયસર આંતરખેડ કરી લેવી. ત્યારબાદ જરૂર જણાય તો બોર કે આપણે કૂવાનું ખેતરમાં પાણી આપી શકીએ છીએ. ત્યારબાદ ઉપરથી તમે એમોનિયમ સલ્ફેટ ખાતર આપી શકો છો, જેથી છોડનો વિકાસ પણ સારો થશે. અને જો રોગ જીવાતના પ્રશ્નો હોય તો તમે આ ઇમિડા ફિપ્રોનિલ અને જોડે સાપ પાવડરનો પણ છંટકાવ કરી શકો છો, જેથી કપાસની ખેતીમાં અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે.